નમસ્કાર દર્શકો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાંભા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઇમરજન્સી સમયે સરળતાથી બ્લડ મળી રહે તેના ભાગરૂપે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પોલીસ જવાનો, હોમગાર્ડ તેમજ જીઆરડી જવાનો, ગ્રામજનોએ બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું અને ભાગ લીધો હતો. આ કેમ્પમાં બ્લડ ડોનેટ કર્યા બાદ ગ્લુકોઝનું પાણી અને કોફી, બિસ્કિટ સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી અને આ કેમ્પમાં પીએસઆઈ કેડી હડિયા, આર એસ રતન તથા પોલીસ સ્ટાફ અને સરપંચ તથા પત્રકાર મિત્રો, ડોક્ટર સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજ રોજ તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ ખાંભા પોલીસ સ્ટેશન મુકામે ખાંભા પોલીસ પરિવાર દ્વારા આયોજિત મહા રક્તદાન કેમ્પના આયોજનમાં ઉપસ્થિત માનનીય શ્રી હડિયા સાહેબ તેમજ ખાંભાનો તમામ પોલીસ સ્ટાફ, જીઆરડી સ્ટાફ અને હોમગાર્ડ સ્ટાફના સહયોગથી આજે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ એક પોલીસ પરિવાર દ્વારા દ્વારા સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે અને રક્તદાન મહાદાન છે અને આવી જ રીતે પોલીસ પરિવાર દ્વારા પોલીસ અને પ્રજાની મિત્રતા જળવાઈ રહે એવા આજે ઉમદા કાર્ય કરે છે તે બદલ પોલીસ પરિવારનો ખૂબ ખૂબ આભાર અને ખાંભા પોલીસ પરિવારે જે આ આયોજન કર્યું છે તે બદલ ખાંભા ગામ વતી તેમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.